ધી વેરાવળ મર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંક લિમિટેડ માંગરોળ શાખાનો થયો શુભારંભ. પંચાવન વર્ષથી બેન્કિંગ ક્ષેત્રે અવિરત સેવા આપતી the Veraval Mercantile Cooperative Bank Limited Veraval તેમની પંદરમી શાખાનો માંગરોળ ખાતે શુભારંભ થયો. સેવિંગ ખાતું હજાર રૂપિયામાં, કરંટ ખાતું પચીસો રૂપિયામાં ખોલી શકાશે. નવ પોઈન્ટ પચાસ ટકા આજુબાજુના વાર્ષિક દરેથી વિવિધ લોન ઉપલબ્ધ થશે, જે અત્યારની સ્થિતિ મુજબ ઓછા દર કહી શકાય. લોન અનુસંધાને ગોલ્ડ લોન, લોકર સુવિધા, ઊંચા વ્યાજ સાથે ફિક્સ ડિપોઝિટ સુવિધા, હોમ લોન સુવિધા. માંગરોળના જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલ ગાંધીવાડીમાં આવેલ બેંકમાં વિશાળ પાર્કિંગ ગ્રાહકો માટે વગેરે સુવિધા સાથે શુભારંભ થયો છે. અહેવાલ અલ્પેશભાઈ કગરાણા, માંગરોળ.
આજે જે માંગરોળમાં બેંકનું જે ઓપનિંગ થયું છે, શું કહેશો એના માટે?
આજે માંગરોળમાં મારી પંદરમી શાખા વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકની થઈ છે. સૌરાષ્ટ્રમાં મારી ચૌદ શાખા હતી ને આજે પંદરમી બ્રાન્ચનું ઉદ્ઘાટન કર્યું છે. બેંકનું ઉદ્ઘાટન સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના હસ્તે થયું છે. ગામના બધા અગ્રગણ્યોએ ખૂબ સારી રીતે હાજરી આપી છે અને અમારા નવીનભાઈ ચેરમેન શ્રી, અતુલભાઈ સીઈઓ છે અને અમારા ચેરમેન શ્રીની ખૂબ જ જહેમતથી આટલી બેંકો ખૂબ જ સારી પ્રગતિ કરી રહી છે. અમારા બેંક તરફથી બધી જ લોન ખૂબ જ ઓછા દરે સારી રીતે બધા કસ્ટમરને સારો લાભ આપીને અમે આપી શકીએ છીએ. ને ડૉક્ટર લોન છે, ખેડૂત લોન છે, અ, મતલબ બધી જ વેપારી વિકાસને લગતી ગોલ્ડ લોન, બધી જ જે બેંકની ફેસિલિટી છે, ડિજિટલ ફેસિલિટી છે, બધી ડિજિટલ ફેસિલિટી ફ્રીમાં અમે આપીએ છીએ. ઓનલાઈન બધા જ કાર્ય અમારી બેંકના એકાઉન્ટમાં થઈ શકે છે.